મુંદરામાં આધાર કાર્ડ અપડેટની પરેશાની માટે જનતાએ મામલતદારશ્રીને કરી રજૂઆત, આ પરિસ્થિતિનો અંત ક્યારે? મુંદ્રા મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ અપડેટની કામગીરી બાબતે બે દિવસ અગાઉ અમારી ટીમે ન્યૂઝ બનાવ્યા હતા, પણ આજે પાછી એની એ સ્થિતિ જોવા મળી. સોથી દોઢસો જેટલા લોકોએ રોજ હેરાન થતા હોવાની ફરિયાદ કરી અને મામલતદારશ્રીને રૂબરૂ જઈને રજૂઆત કરી હતી. સાત કીટમાંથી માત્ર એક કીટ ચાલુ હોવાથી લોકો થાય છે પરેશાન. મામલતદાર કચેરીમાંથી આઈસીડીએસની કીટ ચાલુ હોવાની જાણ થતાં અમારી ટીમ આઈસીડીએસની સ્થાનિકે મુલાકાત લેતા ત્યાં કોઈ કીટ ચાલુ જોવા મળેલ ન હતી. શિક્ષણ વિભાગની બે કીટો તો છેલ્લા છ મહિનાથી બંધ છે. મામલતદાર કચેરીએથી જાણવા મળ્યું કે શિક્ષણ શાખાની કીટ શરૂ કરી દેવાય છે, પણ અમારી ટીમે બીઆરસીમાં રૂબરૂ જોતા કોઈ કીટ ચાલુ જોવા મળી ન હતી. ત્યારબાદ બીઆરસીના સમીરભાઈનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જે જણાવ્યું તે તમે સાંભળો.
હાલો.
હા, News eleven Gujarat, Kasam Khalifa.
હા,
તમે ક્યારે આવશો અહીંયા બીઆરસીમાં?
હું છે ને અત્યારે કામમાં રોકાયેલો છું, ડાયટમાં જાઉં છું.
હા
ફાઇલો મારે છે ને તાલીમ હતી ને એના માટે જાઉં છું.
હા, તો આજે નહીં મળો?
હું આવું પછી મળું આપને રૂબરૂ. હો.
હા, તો શું છે, આપણે જે બીઆરસીમાં જે બે કીટ આધાર કાર્ડની હતી ને, જે છ મહિનાથી છેલ્લા બંધ પડી છે, એના એના બારામાં ચર્ચા કરવાની છે.
હા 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 એટલે એ કીટ એક્ટિવેશન માટે શનિવારે લઈ ગયા છે એજન્સીવાળા, અને એને હમણાં જ મેં ફોન કરીને પૂછ્યું પાછું કે તમે આ એક્ટિવેશન થઈ જાય એટલે મને ઝડપથી જાણ કરો એમ.
હા, ચાલુ નથી થઈ ને હજી? હમ હા
એટલે આજે એ રજીસ્ટ્રેશન કરવાના હતા, કંઈક એના છ મહિના થયા, એના પ્રિન્ટરને બધું બંધ હતું ને એટલે એના કલર પ્રિન્ટર છે એટલે ખરાબ થઈ ગયા છે, એટલે એનું કઈ રીતે સેટ કરે છે એ લોકો એજન્સીવાળા, એ વાત હતી.
હા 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 હા, મતલબ ટૂંકમાં છ મહિના બંધ હતા એ તો નક્કી છે ને?
નક્કી નક્કી, હા.
હા હા, ભલે ભલે, છતાં તમે આવો તો મને રિંગ કરજો ને, આપણે રૂબરૂ ચર્ચા કરીએ.
ચોક્કસ ભાઈ, ચોક્કસ ચોક્કસ હો.
ભલે ભલે ભલે.
મતલબ હજી ટેસ્ટિંગમાં છે તો ક્યારે શરૂ થાય તેની રાહ જોવાની રહી. અને એક ઓપરેટર બીમાર છે અને એક ઓપરેટરે નોકરી મૂકી દીધી છે, તો તંત્રને વધારાના ઓપરેટરની નિમણૂક પણ કરવી જોઈએ તેવું જનતામાંથી જાણવા મળ્યું હતું. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, મુંદ્રાની અંદર આધાર કાર્ડ બનાવવું એટલે કે માથાનો દુખાવો. આપ આ જોઈ શકો છો કે આ દ્રશ્ય રોજનું હોય છે. કમસે કમ બસોથી વધુ માણસો અહીં આધાર કાર્ડ બનાવવા માટે આવતા હોય છે, પરંતુ ઘણા માણસો અહીં નિરાશ થઈને જતા હોય છે. કેમ સરકારી તંત્રમાં, કેમ સરકારી કાર્યોમાં આટલી અડચણો હોય છે? કેમ આટલું ઢીલું કામ હોય છે? આપણે વાતો કરતા હોય છીએ ડિજિટલ ઇન્ડિયાની, આપણે વાતો કરતા હોય છીએ કે આપણે સૌથી આગળ છીએ. તો મિત્રો, આ એક નાનકડું કામ, આધાર કાર્ડ બનાવવું એટલે એક નાનકડું કામ કહેવાય સરકાર માટે, અને જો આમાં સરકારી માણસો લાગી જાય તો આધાર કાર્ડ તાત્કાલિક બની શકે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો. આજે તારીખ છે ત્રેવીસ અને વાર છે સોમવાર. સવારની આ ભીડ લાગી છે. ઘણી બહેનો, ઘણી માતાઓ, ઘણી દીકરીઓ અને ઘણા ભાઈઓ જે નોકરી મૂકીને અહીંયા આવ્યા છે, કારણ કે આધાર કાર્ડ બનાવવા માટે ફક્ત એક કીટ ચાલુ છે. હવે આમાં અમે બહેન પાસે ગયા, મામલતદાર બહેને કીધું કે અહીં શિક્ષણ શાખાની કીટું ચાલુ છે, પરંતુ અહીંથી અમને જવાબ મળ્યો છે કે શિક્ષણ ખાતાની જે બે કીટું છે એ છ મહિનાથી બંધ છે. તો મિત્રો, આ છ મહિનાથી બંધ છે તો શું કામ બંધ છે, કેમ ચાલુ નથી થતી? આ પ્રજા પીડાઈ રહી છે. નેતાઓ પોતાના રાજકારણમાં મશગુલ છે, કારણ કે નેતાઓને ન ભૂલવું જોઈએ કે એમને નેતા પણ આ પબ્લિક જ બનાવે છે અને આ પબ્લિકના થકી નેતા થાય છે. આપ આ દ્રશ્ય જોઈ શકો છો કે આ મુન્દ્રાનું દ્રશ્ય છે. આ લોકો પણ ઈચ્છે છે કે આધાર કાર્ડ તાત્કાલિક બની જાય. મિત્રો, ચૂંટણી કાર્ડ જો બની શકતા હોય તો આધાર કાર્ડમાં કેમ સુધારો નથી થતો? આવનારો આ પ્રશ્ન સરકાર સામે હું કરી રહ્યો છું, કારણ કે આ લોકો સવાર સુધી પરેશાન છે અને આપ જોઈ શકો છો પોતાના બાળકોને લઈને આવ્યા છે. હવે ખબર નથી બપોરે જમવાનું મળશે કે નહીં મળે, પરંતુ એમને સવાર થાય અને અહીં આધાર કાર્ડની આ લાઇનમાં ઊભું પડે. આ કરુણતા કહેવાય સાહેબ, આ દેશની આ કરુણતા કહેવાય. આપ જોઈ શકો છો. બેન, આપ ક્યાંથી આવ્યા છો?
ભજપરથી ભજપરથી
અચ્છા, શું બનાવવા માટે આવ્યા છો?
આધાર કાર્ડ બનાવવા આવ્યા વહેલા સાત વાગે.
અચ્છા, ક્યારે, કેટલા વાગે આવ્યા છો? અચ્છા, હજી નથી થયું?
ના, નથી થયું.
આ ચાર દી ધક્કા ખાય છે, ચાર દી થી.
કેટલા દિવસથી? અચ્છા, શું કહે છે અંદરથી?
એ અંદર ગયા, કૂપન પૂરા થઈ ગયા, કાલે આવજો. વળી આવે
અચ્છા, તમે ક્યાંથી આવ્યા છો?
ભુજ પરથી જ.
અચ્છા, શું કહે છે એ?
એમ ટોકન પૂરા, પચાસ ટોકન દે ને પચાસ ટોકન પછી દેતા જ નથી. એ પૂરા થઈ ગયા ટોકન, હવે કાલે આવજો.
એમ નથી લાગતું કે હવે આધાર કાર્ડ નથી બનાવવું, મનમાં નથી થતું?
આ એવું જ લાગે, પછી શું કરીએ? આ લિંક આધાર કાર્ડ કોઈ કરી જ નથી દેતા. આ એક જ ઠેકાણ ચાલુ, સાત સીટમાંથી એક જ સીટ ચાલુ છે.
છોરા નિશાળે જાય છે બસાના.
સ્કૂલની તૂટે, મજૂરી તૂટે.
અચ્છા, કેટલા છોકરાઓ છે?
આમ બે જણા જાય છે સાહેબ.
અચ્છા
આમ ભણવા હા લઈને આવ્યા છે.
નિશાળે જાય છે, બે આ બે નિશાળે જાય છે. હવે નિશાળેથી પાછા કાયમની હાજરી ભાંગીને આવવાનું, કાયમ ડેલી. આ ચાર દી ધક્કા ખાય છે.
ખાસ કરીને મારો આધાર મારી ઓળખાણ, પરંતુ આધારમાં જે આ લાઈન લાગી છે, આ લાઈન ક્યાં સુધી સાહેબ?
આ લાઈન સવારે હું સાત વાગ્યાથી અહીંયા આવી ગયો છું. સવારે સાત વાગ્યાથી અમે નહીં, હું નહીં, દોઢસો જણા આવેલા છીએ અહીંયા કને. પણ આ ભાઈની લાપરવાહી કારણે પચાસ ટોકન આપ્યા ખાલી, અને પછી કે જવાબ જ નહીં, કાંઈ જવાબ આપો તો અમે ઊભા રહીએ ને. બે કલાક ઊભા હતા, કાંઈ મતલબ જ નથી કાંઈ અહીંયા કને. બેન કને અમને રજૂઆત કરવા અમે ગયા હતા અને બેને આવતીકાલના ટોકન અમને આપેલા છે.
અચ્છા, કામ ધંધા મૂકીને લાઈનમાં લાગવું પડે.
કામ ધંધા મૂકીને લાઈનમાં આવવું પડે છે. અમે તો છીએ પણ બિચારા નાના જે રોજ સવારે ખાય છે અને સાંજે કમાય અને સાંજે ખાય છે.
કીટ છે, માણસ બીમાર છે, કીટ છે એમની જોડે પડી છે કીટ, તો માણસ બીમાર છે એની ઓપ્શનમાં એક બીજો માણસ ઓપરેટર હોવો જોઈએ ને, એક ઓપરેટર તો હોવો જોઈએ ને.
આ માણસ એનો બીમાર છે, મેડમ એમ કે છે માણસ બીમાર છે તો એસ્પેરમાં માણસ નથી, નથી મળતા માણસો.
બીમાર હોય તો શા માટે હોવો જોઈએ? સ્પેરમાં માણસ રાખવો જોઈએ ને બધા માટેનો. ઘણા માણસ કોમ્પ્યુટર કોમ્પ્યુટર ઓપરેટર ઘણા માણસો છે કોમ્પ્યુટર ઓપરેટિંગ કરેલા, બીજા માણસ સ્પેરમાં રાખીએ કે ના રહે?
દુનિયાભરના રોજગાર માણસો બેઠા છે, રોજગારી આપો. હવે રોજ ઓલા ભાઈને તાવ આવે ફોન કરે છે.
બેન, આ સમસ્યાનો અંત ક્યારે? બેન, આપ ક્યારે આવ્યો છો?
અમે સવારથી આવ્યા છીએ.
અચ્છા, હજી આધાર કાર્ડ નથી બન્યું?
ના, હા, કાલનો ટોકન આપી દે, કાલે આવી જજો.
અચ્છા, વળી કાલે પછી પરમ દિવસ ધક્કા જ ખાવાના.
હા, તો મજૂરી આપી દે રોજની, તો ઊભા રહેશું રોજ માટે.
અચ્છા, અ, ખૂબ સરસ વાત કરી બેને કે કાં મજૂરી આપી દે, અહીંયા આવીને બેસી. ખરેખર અ, રોજનું પરેશાની, રોજનું, કારણ કે અમને પણ શરમ આવે છે વારંવાર આ બતાવું, કારણ કે આ એક મોટો પ્રશ્ન છે. તો મહેરબાની કરીને જે સમાજના જવાબદાર આગેવાનો છે, જે રાજકીય નેતાઓ છે, આ મુદ્દાને થોડુંક અ, પકડે અને આનો ક્યાંક અંત લાવે, કારણ કે પબ્લિક પણ પીસાઈ રહી છે. આની અંદર બેઠો હશે બિચારો ઓપરેટર એક, એ પણ હેરાન થતો હશે. અ, મામલતદાર બેન સાહેબ, બેનશ્રી પાસે ઘડી ઘડી પબ્લિક જઈ રહી છે, એક જ જવાબ મળી રહ્યો છે. મહેરબાની કરીને અ, પ્રજાને આ પ્રશ્ન છે, એટલે નેતાઓ જે છે આ કદાચ અમારા સમાચાર જોતા હો તો અમે એમને ફરીથી બે હાથ જોડીને અપીલ કરી છે કે આનો અંત લાવો. અ, કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।